આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળા રમત ઉત્સવ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ડિસેમ્બર એટલે કે આ ત્રણ દિવસ યોજાવા જઈ રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રમત ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકીબેન સોની તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા વિવિધ શાળાના આચાર્ય સાથે કાર્યક્રમની દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે આજે કાર્યક્રમની વીર બાળ દિવસ નિમિત્તે આજે તેમને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આજે રમત ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આજે રમત જેમ કે કેરમ, ઊંચી કૂદ, લાંબી કૂદ, ગોળાફેંક, યોગા, દસ મીટર, સો મીટર દોડ જેવા વિવિધ કાર્યક્રમનું આજે શરૂઆત કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રતિવર્ષ જે બાળા શાળાના બાળકો માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, તે જ રીતે આજથી ત્રણ દિવસ સુધી આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જીવનમાં રમતનું મહત્ત્વ બાળકના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યના ઘડતર માટે પણ એટલું જ જરૂરી છે. તો સાથે સાથે આજનું બાળક એ આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે, ભારતનો નાગરિક છે. અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું છે કે એમણે પણ જ્યારે ચાર પિલર્સ ઓફ શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના જે કહ્યા છે, એમાંનું એક પિલર એટલે યુવા વર્ગ છે. આજનું આ બાળક જે ભવિષ્યના ભારતનું સર્જન કરવાની ક્ષમતા ધરાવે છે, ત્યારે સ્વાભાવિક રીતે જ તેના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને અને તેના ભવિષ્યને સુંદર આકાર આપવા એક ભારત શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના સર્જન માટે પણ આ રમત દ્વારા એમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે, તો સાથે સાથે જીવનમાં શિસ્તનું મહત્ત્વ, એકતાનું મહત્ત્વ અને ટીમવર્ક કરવાની એમનામાં જે ભાવના આવશે તે ખરા અર્થમાં રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થશે. સાથે સાથે આજે વીર બાળ દિવસની પણ ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે. શીખ ધર્મના ગુરુજીના, ગુરુ ગોવિંદસિંહના બંને પુત્રોના એ બંને પુત્રોના બલિદાન અને શૌર્યના દિવસ તરીકે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બે હજાર બાવીસને નવમી જાન્યુઆરીના રોજ આજના દિવસને બાળ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે હું શિક્ષણ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખરા અર્થમાં રમતોત્સવના આયોજન માટે તેમણે પણ આ વીર બાળ દિવસના દિવસનું આજે સિલેક્શન કરી અને આજથી રમતોત્સવનો પ્રારંભ કર્યો છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
આ લગભગ ત્રેપન કે ચોપનમી રમતોત્સવ છે અને આ આ રમતોત્સવ વર્ષો વર્ષ લગી રમાતી આવેલી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં રમતોત્સવનો એક તહેવાર એ સ્ટાર્ટિંગનો તહેવાર કહેવાય અને સૌથી મોટો તહેવાર એટલે કે બાળમેળો આવનાર મહિનામાં આપણે જોઈશું. આજના દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા Vadodara શહેરના પ્રથમ નાગરિક બેન શ્રી પિંકીબેન સોની, આપણા મેયરશ્રી આવીને ગયા છે, જેઓના હસ્તે આનું ઉદ્ઘાટન થયું છે. સાથે સાથે આપણા દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ જેઓ પણ આવીને ગયા છે.
ઘણા બધા લોકો આજે વીર બાળ દિવસના કારણે બીજી બીજી જગ્યાએ, અલગ અલગ જગ્યાએ દરેકને જવાનું હોવાથી પોતપોતાના કામમાં આજે વ્યસ્ત છે. અમારી શિક્ષણ સમિતિના દરેક સભ્યો આજે અહીંયા હાજર છે અને દરેક જણા સાથે રહીને, બાળકો સાથે રહીને આ કાર્યક્રમની આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે અમારા બાળકો ખૂબ સારું રમે, ખૂબ આગળ વધે એની મનોકામના અને મહેચ્છા સાથે અમે લોકો બાળકોને રમવા માટે બાળમેળો જ્યારે આજે રમતોત્સવ જ્યારે આજે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે, ત્યારના આજના આ પ્રસંગને આપ સર્વે જ્યારે અમારી સાથે ઉજવ્યો છે, આપ સર્વનો બી આભાર વ્યક્ત કરું છું, મીડિયાનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે બાળકોને ઉત્સાહમાં વધારો કરવા માટે અમે લોકોએ બધાએ જે પણ કરવા જેવું લાગતું હતું એ બધું જ કર્યું છે. બધી રીતને અમે એ લોકોને ઉત્સાહ વધાર્યો છે. બાળકો જ્યાં બેસે છે ત્યાં ગયા વર્ષના જીતેલા બાળકોના ફોટોગ્રાફ્સને એ બધું મૂકવામાં આવ્યું છે. જે રમતો છે, રમતોની બહાર એનું થોડું જ્ઞાન મળે એના માટે રમતો ક્યારે શું કેવું એ રીતનું આખું જ્ઞાન આપવા માટે બી અમે થોડો પ્રયત્ન કર્યો છે. બાકીનો સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે. બાકી રમતો માટે તો રમતો તો બાળકો ખૂબ સરસ રમે છે. વર્ષ આમ ટોટલ રમતો લગભગ ચૌદ જેવી છે, પણ અહીં
કેટલી રમતો,
બાળકોને પોતાનું સ્થાન ગ્રહણ કરવા વિનંતી.
ઇનસાઇડ ને આઉટસાઇડની અલગ અલગ રમતો છે. ખોખો છે, કબડ્ડી છે, દોડ છે, ઘોડાફેંક છે, અંદર કેરમ છે, આ રીતનો અલગ અલગ વિવિધ પ્રકારની રમતો હોય છે.
આપ બેસી જશો.
કેટલા બાળકોએ ભાગ લીધો છે?
લગભગ સોળસો બાળકો, છોકરાઓ અને સોળસો સત્તરસો છોકરીઓ, એવી રીતે લગભગ તેત્રીસોની આજુબાજુ બાળકોએ આમાં ભાગ લીધેલો છે.
અંશિતભાઈ, આજે કાઉન્સિલર નથી દેખાતા, સ્થાનિક કાઉન્સિલર નથી, ધારાસભ્ય બીજા નથી, સાંસદ.
સ્થાનિક કાઉન્સિલરમાં આપણા ભાઈ શ્રી જયરણછોડભાઈ આવી ગયા હમણાં, એ પણ આવીને ગયા. પણ આજે બધી જગ્યાએ વીર બાળ દિવસના લીધે ગુરુદ્વારામાં બધા ગયા છે. દરેકને મારે પણ પોતાને જવાનું હતું, પણ આ મારો ઘરનો કાર્યક્રમ હોય અને આપણે આ પોતાનો કાર્યક્રમ હોય એટલે હું જઈ નથી શક્યો. પણ અમે લોકો એની જગ્યાએ અહીં આગળ વીર બાળ દિવસની વ્યવસ્થા કરી અને મારા બાળકો સાથે જોડાઈને વીર બાળ દિવસને અહીંયા જ ઉજવણી કરે અને આટલા બાળકો એમાંથી કંઈક શીખે અને આગળ વધે, શૌર્ય શીખે. એની અંદરથી આજે જ્યારે એ જ દિવસ અમે એટલે નક્કી કર્યો છે કે જ્યારે બાળ વીર બાળ દિવસ છે, બાળકો શૌર્યતા શીખે, બાળકો એની અંદર દેશદાજ આવે, બાળકોની અંદર આપણે સમાજની અંદર આગળ વધવાની જે એમની ઈચ્છા છે, મહેચ્છા છે, એ પૂરેપૂર્ણ થાય એના માટે આ કાર્યક્રમ રાખ્યો છે. આભાર.